હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં રહેશો? મજામાં હોય તો કોમેન્ટમાં કહી દેજો. અને અત્યારમાં માનુબેન જો, અને આજ શનિવાર છે તો આજ રજા છે અમારે અહીંયા. રવિવારે રજા જોઈ, સોમવારથી જવાનું છે નિશાળ. અને હવે આપણે બે બ્લોગ દિવસના નાખશું. આપણે નિશાળ જવાનું છે તો એક નાખશું આપણે તો. અને અત્યારમાં માનુબેન જો અહીંયા અત્યારમાં ચોપડી લઈને બેસી ગયા ભગવાનની. જો જો લક્ષ્મી માતા, અગરબત્તી અને આ માનુબેન અત્યારમાં ચોપડી લઈને બેસી ગયા એનું વાંચે. જો આપણે ઘડી બેસવી, પછી થઈ તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, અમે જો ભાઈ બના બહાર ગયા હતા અને આજે બપોરનો બ્લોગ હજી પૂરો થયો નથી, એટલે આજે એક બ્લોગ બનાવશું. તો જો આપણે ઘરમાં હતા અને આજે બહુ ગરમી છે ફેમિલી. અને શું કહેવાય, તમે સોડા પીવો કે પાણી ઠંડુ પીવો ને તોય ન થાય. તમે ઠંડુ પાણી પીવો ને તો જ મેળ આવે એવું છે. પંખો જો, પંખો ચાલુ જ છે આપણે. અને આપણે ઘરે બેઠા હતા, આપણે શું કહેવાય, આપણે શીખતા હતા કે આપણે વિડીયો કેવી રીતે આપણે યુટ્યુબમાં અપલોડ કરવો, કેવી રીતે એડિટિંગ કરવી, કેવી રીતે આપણે બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું. અને તમે એક આપણે ચેનલ બનાવી છે nayan શોર્ટ્સ, એ ન જોવી તો જોઈ નાખજો. ને હેઠળ ઘંટડી આવે ને દબાવવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે પહેલાંનો બ્લોગ જોશો તો બહુ મજા આવી, કારણ કે પહેલાં મને બહુ એડિટિંગ કરતા આવડતું હતું નહીં, હવે થોડુંક થોડુંક આવડે છે. ફેમિલી, અમે જો ઘરમાં ઘરે આવતા રહ્યા હતા, હું બહાર ગયો તો થોડુંક કામ હતું અને પંખો ચાલુ છે તો પાણી પીવું અને પાણી પીવું ઠંડુ તો જ મેળ આવે એવું હતું. અને અમે પાણી પી લીધું છે અને બહુ ગરમી છે થાય છે. અને આપણે એક નવી ચેનલ બનાવી છે, તમે ન જોવી તો જોઈ નાખજો. આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશું. nayan શોર્ટ્સ નામની ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી, અમે જો ખાવા બેસી ગયા છીએ અને આપણે મનુબેન
આ જો અમે આજે મેરણીમાનો તાવો બનાવ્યો છે. તો આ ઊંધિયું છે, આ પાપડ છે, આ સાપડી છે, આ છાશ છે. આમાં નયનભાઈનું જમવાનું છે. તમને હાલો બધા જમવા, તમને ખાઈને તો તમને મળીએ. અમે બધું કામ કરી નાખ્યું છે, વાસણ પણ ધોઈ નાખ્યા છે, કચરા પોતું કરી નાખ્યું. અત્યારે ફેમિલી બહુ જ તડકો છે બહાર, એટલે ફેમિલી છે ને અમે તો 24એ 24 કલાક અમારો પંખો ચાલુ છે, પણ અમે ધાબે હુવા જતા રહીએ છીએ એટલે નથી ચાલુ હોતો, એટલે ખાલી દિવસના 12 કલાક ચાલુ હોય પંખો. જોવો,
ફેમિલી, આપણે જો ભાઈબંધના ઘરે ગયા હતા ને આપણે ભાઈબંધના ઘરેથી મળીને આવતા રહ્યા છીએ. એટલે માનું બેન એટલે પીસા બીસા વળો, પીસા બીસા, હે પીસા બીસા એ તમને વાંચી રહી બતાવી જો વાંચે છે. અને આપણે વાંચતા હતા જો અહીંયા આપણે. અને ફેમિલી, આપણે હિંચકા પર પગ મૂકી દીધો છે. બહુ તડકો છે ફેમિલી. અત્યારના વાગ્યા છે, તમને રોજ ફોન વાત કરી દઉં, અત્યારના વાગ્યા છે 3:34, 34 થઈ છે. અને મારું બેન ભાગ ભાગ લાવે, ખાવી, મોજ કરવાની. પરીક્ષાની કેટલી વાર માનું બેન?
હવે 6-7 દિવસની વાર રહેશે. ચોથા મહિનામાં 4 તારીખે પરીક્ષા છે.
અને 18 તારીખે પૂરી થાય છે પરીક્ષા. તો ફેમિલી, તમે ખોટું ન લગાડતા કે કારણ કે હે ને બ્લોગ નહીં આવે. કેમ શું કામ ખબર? એમ પરીક્ષા પૂરી થઈ જાય ને પછી બ્લોગ આવશે. ટાઈમ મળશે ને થોડો થોડો ઉતારશું આપણે. તો એ એટલે શું કહેવાય, આપણે એક દીમાં નહીં પૂરો કરી બ્લોગ, થોડો થોડો ક્લિપ ઉતારી ઉતારી દરરોજ દરરોજની.
ખબર છે, અમે એક બ્લોગ મેકો તો 3 દિવસનો, એવી રીતના અમે 4-5 દિવસનો ભેગો કરીને તે બ્લોગ મૂકશું.
એ રીતે મૂકશું. અને પહેલાં મને બહુ એડિટિંગ કરતાં આવડતું હતું નહીં, અને હવે થોડું થોડુંક આવડી ગયું છે એડિટિંગ કરતાં. એટલે આપણે ઓલા ગુજરાતીને એક ભાઈ છે, એ શીખવાડે છે બધું મને. તો એ હમણાં હમણાં શું કહેવાય, ભાગ ભાગ લાવી આવે પછી મેદાનમાં જઈ પછી શું સમાચાર મળે એ તમને કહીશું. અને ફેમિલી, આપણે જો માનો બેન ભાગ લઈને આવતા રહ્યા અને આપણે ભેળ બનાવી નાખી છે. આને કહેવાય દેશી ભેળ.
જો અમે આમાં
આલુ સેવ છે, ગાંઠિયા છે, વેફર છે,
ટમેટાની. હાલો બધા ખાવા.
આપણે ખાવી.
જો તમને હવે ખાઈને તમને મળીએ, તમને ખાઈને મળીએ.
ખાવું લાવે તરબૂચ. અને હજી બે પડ્યા છે આપણે. અને ફેમિલી, આપણે જો તરબૂચ ખાઈ લીધું છે.
તે બગાડે નથી આમ.
માની બેનની જો બધા બિયા વીણવા માંડ્યા, જો વીણવા માંડ્યા માનું બેન.
જો ફેમિલી, આટલું બધું તરબૂચ ખાઈ જાય, આટલી બધી સારું છે.
એ શેકવાના છે એ તરબૂચના બિયા. એમ તો શું થાય આપણને નથી ખબર. એટલે જો આવી રીતના છે. જો આ તરબૂચ જ છે આપણે જો. અને મારા પપ્પા કરે છે દીવાબત્તી. આપણે લાઇટ ચાલુ કરી દેવી. આપણે આ લાઇટ છે જો ચાલુ થઈ ગઈ.
તો ફેમિલી, અમે જો ખાઈને ઉપર થઈ ગયા હતા અને જો આજે માનુબેનની વાસણ લેવા માંડ્યા છે. અને આપણે કેટલા અત્યારના વાગ્યા છે તમે જોઈ લેજો, જો હું કરીને બતાવી દઉં. 7:54 થઈ છે ને માનુબેન આવી ગયા છે.
આ બધા વાસણ બહાર લઈ જવી હતી. આ કુકરમાં ખીચડી છે, એ નથી લઈ જવાની.
ખીચડી લઈ લેવી આપણે. તો આપણે ઘડીક કામ જોવી હી. હવે સાથે જઈને પછી તમને મળીએ. તો ફેમિલી, અમારે જો ઉપર છે તૈયારી હાલે છે ને આપણે ડાળિયા લઈ લીધા માનુબેન.
અમારે ઠંડુ ઠંડુ પાણી.
મેં નથી કર્યું તાળું.
અહીંયા બારણું મેં ખોલ્યું હોય સવારમાં.
હાલો ફેમિલી, અમે તો ધાબા પર જોવા જવાના છે.
બારી ખુલ્યું ને
આપણે મારા
તાળું ગોતવાનું હતું.
પપ્પાને તાળું જોતા જેવી
કોઈ ખોલી ટીંગલા ટીંગલા બધા બેન.
તો માનુબેને કહી દીધી છે.
હાલો તમે રેવા દો, ન દો.
હાલો.
ભાગો.
ભાગો, તમને ન આવડે. નો ચાલો માનો.
ચાલો હાલો હાલો હાલો.
આપણે પથારી કરવાની છે.
ગ્લાસ નથી લીધો મમ્મી.
આ મારા હાથમાં.
હા.
અમે કોણ આવા?
પડખે વાળાને ધાબુ છે, આપણું છે અને આપણે ઓદરા મૂકી દીધા છે.
હમણે મમ્મીની આવે પછી પથારી.
ફેમિલી જો અમે ઉપર આવ્યા નથી તો માનુબેનને 5 સેકન્ડે નથી તો પાણી પીવા બન્યા છે.
ઓલી તો એનું હે ને.
તો ફેમિલી, આપણે જો ઉપર આવતા રહ્યા અને હવે પથ્થર પથ્થર કરી નાખીએ. તો અહીંયા બ્લોગ અમારો પૂરો થઈ ગયો. તો કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં અને બધાને જય માતાજી, જય કૃષ્ણ ભગવાન. અહીંયા અમારો બ્લોગ પૂરો થાય છે. તો હવે નવા બ્લોગમાં તમને મળીએ કાલના.